રાજ્યમાં ચોમાસાની સિઝન જામી રહી છે ત્યારે દ્વારકામાં પ્રથમ વરસાદમાં જ PGVCLની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. વરસાદ પડતા કલ્યાણપુર તાલુકાના અનેક ગામોના સીમ વિસ્તારોમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. ત્યારે વીજ પુરવઠો ખોરવાતા 4 દિવસથી વીજળી વિના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ મામલે કલ્યાણપુર PGVCL કચેરીએ તાલુકા ભાજપ પ્રમુખ તેમજ સરપંચ અને આગેવાનો રજૂઆત કરવા પહોંચ્યા. તે ઉપરાંત PGVCL દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી જાણે કાગળ પર થઈ હોય તેવો ઘાટ સર્જાયો હતો. કલ્યાણપુર તાલુકાના પાનેલી, બાકોડી, ભાટવડિયા સહિતના અનેક ગામોમાં વીજ પુરવઠામાં અનિયમિતતાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા.
મારો પ્રશ્ન એ છે કે સતત 4થી 5 દિવસથી આ લાઇટ અટાણે હાલની તકમાં દેતા જ નથી. કલ્યાણપુર તાલુકામાં અનેક ગામોમાં એવો પ્રશ્ન છે કે બાકોડી છે, કલ્યાણપુરના ખુદ કલ્યાણપુર તાલુકો છે, આજુબાજુના ગામ પાનેલી છે, સણોસરી છે, સૂર્યાવદર છે, ભાટવડિયા છે, માલેતા છે, કેનેડી છે, એવા ઘણા બધા ગામોમાં પ્રશ્ન હાલની તકમાં 5 દિવસથી આ સતત લાઇટ નથી. તો PGVCLના સાહેબોને મારે એ કહેવાનું થાય છે કે એક દિવસ તમે અમે ઘરે આવો, અમારે ઘરે આવો, મહેમાન થાઓ અને રાત રોકાવો એટલે અમને કેવી મુસીબત છે તમને ખબર પડે. જો આ સોલ્યુશન 2 દિવસની અંદર નહીં આવે તો તમામ ખેડૂતોને, આગેવાનોને, તમામ ગામના 63 ગ્રામ પંચાયતના સરપંચોને, તાલુકા પ્રમુખને, તાલુકા પ્રમુખના આગેવાનોને બધેને ભેગા કરી અને ગાંધી ચિંતા માર્ગે અમે ઉતરશું અને ઉપવાસ આંદોલને પણ કરશું.
હું આજે કલ્યાણપુર તાલુકામાં નાયબ કાર્યપાલ ઇજનેરની ઓફિસ કલ્યાણપુર આવ્યો છું. અહીંયા કલ્યાણપુર તાલુકામાં વિવિધ ગામો ગાંગડી, ચાસલાણા, બાકોડી, ચતુરિયા, આસોટા વગેરે વગેરે ગામોની અંદર આજ 5-6 દિવસ થયા વરસાદને કારણે વીજ પુરવઠો બંધ રહે છે અને વારંવાર રજૂઆતો કરવા આવવા છતાં પણ કોઈ ફેર પડતો નથી. એટલે આજે હું કલ્યાણપુર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી દેવતભાઈ ગોજિયા આજે કલ્યાણપુર તાલુકાની અંદર ગામડાઓની અંદર વારંવાર લાઇટ જાય છે તો એનો કંઈ પણ ઉકેલ આવે એના માટે હું આજે આવેદનપત્ર આપવામાં આવ્યો છે.